રાજકોટ જિલ્લાના ઉપલેટા શહેરમાં છેલ્લા 30 વર્ષથી જિજ્ઞેશભાઈ વ્યાસના પરિવાર દ્વારા લોકહિતને માટે અનેક સેવાકીય કાર્યો કરવામાં આવી રહ્યા છે. તો જિજ્ઞેશભાઈ વ્યાસ પોતાના સ્વખર્ચેથી અનેક સામાજિક અને સેવાકીય કાર્યમાં ખૂબ જ નામ ધરાવે છે. તો દર વર્ષમાં ઘણી બધી વારે વિવિધ સ્લમ વિસ્તારોમાં જઈ પોતાની હાથે બાળકોને ભોજન આપવું, તમામ તહેવારોમાં મીઠાઈઓ, શિયાળામાં ગરીબ લોકોને ધાબળા વિતરણ કરવામાં, ચોમાસામાં જરૂરિયાતમંદોને તાડપત્રી વિતરણ કરી તેમજ બીજા ઘણા બધા સેવાકીય કાર્યોમાં ખૂબ જ આગળ છે. ત્યારે હાલમાં મા જગદંબાના તહેવાર અને નવરાત્રિના પાવન પર્વ ઉપર ઉપલેટા તેમજ તાલુકાની તમામ ગરબી મંડળની 3000 બાળાઓને ભોજન પ્રસાદનો ભવ્ય કાર્યક્રમ જિજ્ઞેશભાઈ વ્યાસ દ્વારા રાખવામાં આવ્યો હતો, જેમાં ગરબી મંડળની 3000 બાળાઓ સહિત તમામ ગરબીના આગેવાનો, આયોજકો, વિવિધ સમાજસેવકો, રાજકીય સામાજિક અગ્રણીઓ સહિતનાઓએ ભવ્ય ભોજન પ્રસાદ કાર્યમાં હાજર રહ્યા હતા. તો સાથે સાથે તમામ ગરબી મંડળની બાળાઓને એક એક પર્સ સહિતની ગિફ્ટો પણ આપવામાં આવી હતી. ત્યારે સમગ્ર ઉપલેટા સહિતના સેવાભાવી લોકો અને રાજકીય સામાજિક અગ્રણીઓએ તેમને ખૂબ ખૂબ અભિનંદન પાઠવ્યા હતા.
મહાદેવ હર. જિજ્ઞેશ વ્યાસ મહાદેવ. આજ રોજ મા જગદંબાનું સાક્ષાત સ્વરૂપ એટલે ગરબીમાં રમતી બાળાઓ. દર વર્ષની જેમ છેલ્લા 30 વર્ષથી ઉપલેટા શહેર તથા આજુબાજુની ગ્રામ્ય વિસ્તારની દરેક ગરબી મંડળની બાળાઓને અહીંયા ઉપલેટા બોલાવી અને દરેક બાળાઓને પ્રસાદનું આયોજન કરવામાં આવે છે. તેમાં અનેક અલગ પ્રકારની દરેક વસ્તુઓ બાળાઓને જે ભાવતી હોય છે તે પ્રસાદમાં આપણે રાખવામાં આવે છે અને દરેક બાળાઓને દરેક વખતે અલગ અલગ વસ્તુ આપવામાં આવે છે. આ વખતે 1100 ml ની બોટલ તથા અર્થદાન આપવામાં આવેલ છે. બસ દેવોના દેવ મહાદેવ અને મા જગદંબાને અમારી એટલી જ પ્રાર્થના કે જીવનના અંતિમ શ્વાસ સુધી આવી જ રીતે માતાજીની સ્વરૂપમાં જે મા જગદંબા રમતી હોય તેને પ્રસાદ વિતરણ કરી શકીએ અને આવા ને આવા સેવાના કામ કરી શકીએ. આખા વર્ષની અંદર આપણે દર ખિયર ઉપર પણ સ્લમ વિસ્તારમાં જઈ અને દરેક દરિદ્ર નારાયણને આપણે વિતરણ કરીએ છીએ. ઉનાળાની અંદર છાશ વિતરણ, ચપ્પલ વિતરણ, ચોમાસામાં તાલપત્રી વિતરણ, નવરાત્રીની અંદર બાળાઓને જમણવાર આ રીતનો કરીએ છીએ. શિયાળામાં ધાબળા વિતરણ કરીએ છીએ. દર પૂનમે બાપા સીતારામની મઢુલીએ બટુક ભોજન આપણે કરાવીએ છીએ. તો આખા વર્ષની અંદર દરેક રીતના જે જે સમયે જે જે આપણા તહેવારો આવતા હોય તે તમામ તહેવારની અંદર જે પ્રકારનું આયોજન હોય, શિવરાત્રી હોય તો શિવરાત્રીમાં પણ મહાફરાળનું આપણે આયોજન કરીએ છીએ. બસ મહાદેવ અને માતાજી આવા ને આવા સેવાના કાર્ય કરતા રહે અને અમારા માતા પિતાના આશીર્વાદ આવા ને આવા અમારી ઉપર રહે તેવી મહાદેવના તથા માતાજીના ચરણોમાં હૃદયથી પ્રાર્થના. નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ.
સરફરાજ કોડી સાથે CN24 news, ઉપલેટા.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.